લાખાપર, તાલુકો મુન્દ્રા, કચ્છના મહેશ્વરી સમાજના ગ્રામજનોની સવિનય અરજ છે કે ગામ લાખાપર મધ્યે આવેલ વથાણ ચોકમાં શ્રી શંકરદાદા મંદિરની સામે આવેલ સરકારી ખુલ્લી જગ્યામાં હાલે ગેરકાયદેસરનું બાંધકામ થઈ રહ્યું છે. સદરહુ વથાણ ચોક પાસે તેમની સમાજના શ્રી શંકરદાદા મતિયાદેવનું મંદિર આવેલું છે. તે મંદિરની સામે આવેલ ખુલ્લી જમીનમાં તેમના સમાજના ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવે છે. તેમજ ત્યાં ગૌશાળા આવેલી છે, જ્યાં ગાયોના ચારા માટે વાહનોની અવરજવર રહે છે. તેમજ ત્યાં પંચાયત પ્રાથમિક શાળા આવેલી છે. તેમજ કોલી જ્ઞાતિની સમાજવાડી આવેલી છે અને ત્યાં પણ ધાર્મિક ઉત્સવો ઉજવવા ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરવામાં આવે છે. એ રીતે સદરહુ જમીન ઉપર અલગ અલગ સમાજના લોકો તેમજ ગ્રામજનો માટે ઉપયોગમાં રહેલી છે. આ જગ્યાએ હાલે કાયમી પ્રકારનું બાંધકામ કોઈપણ જાતની બાંધકામની મંજૂરી વિના ગેરકાયદેસરનું બાંધકામ થઈ રહ્યું છે. જો આ ખુલ્લી જમીન ઉપર બાંધકામ કરવામાં આવશે તો લોકોના ઉપયોગ માટે હાલાકી ભોગવવી પડશે અને આ જગ્યા લોકો રાજાશાહીના વખતથી તેનો ઉપયોગ કરે છે. એ રીતે લોકોના આ જમીન ઉપર કાયમી સુખાધિકારો રહેલા છે અને આ જમીન ઉપર જે બાંધકામ થઈ રહ્યું છે તે બાંધકામ અંગે કોઈ પણ જાતની રજા મંજૂરી મળેલ ન હોવા છતાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવી રહ્યું છે અને તારીખ પચીસ સાતના રોજ વકીલ મારફતે ગ્રામ પંચાયતને નોટિસ પણ પાઠવવામાં આવી છે, તેમ છતાં પણ આ બાંધકામ ચાલુમાં રહેલ છે. જેથી તાત્કાલિક ધોરણે આ બાંધકામ બંધ કરાવવા કાર્યવાહી હાથ ધરવામાં આવે, અન્યથા તેમના દ્વારા લેન્ડ ગ્રેબિંગના કાયદા તળે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
મારું નામ મહેશ્વરી મીઠુભાઈ જખુભાઈ, મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી. આજે આપણે લાખાપર ગામના પ્રમુખ શ્રી એવા નાગસિંહભાઈ સાથે ગામના સર્વે મિત્રો અને આગેવાનો લગભગ સો ખંડ જણાનું એક પ્રતિનિધિ મંડળ અહીંયા આવ્યો હતો તાલુકા પંચાયતની અંદર, અને પ્રશ્ન બાબતે જે છે રજૂઆત કરવા કે અમારી શંકર દાદાનું ત્યાં મંદિર છે લાખાપર ગામના વથાણ ચોકમાં, ત્યાં કાને ગામના અમુક ચોક્કસ વ્યક્તિઓ જે અત્યારે ખોટા પંચાયતમાંથી ઠરાવ લઈ અને કામ ચાલુ કરી નાખ્યું છે, તો આ લોકો અહીંયા કાને એમનું જે સામાજિક કામ, જે ધાર્મિક પ્રસંગ જે હોય છે તે આ ચોકમાં થાય છે અને દરેક જે દર હર જે હરમેશની માટે જે એની ઉજવણી કરે છે આ ચોકમાં થાય છે અને આ લોકો ખોટા ઘર્ષણ કરી અને ખોટા ઠરાવો લઈ અને બાંધકામ કરે છે. એનામાં આ લાખાપર ગામના ચોક્કસ વ્યક્તિઓ અહીંયા કને આખો સમાજ અહીંયા આવ્યો છે, એમની સાથે અમે તાલુકાનું પ્રતિનિધિ મંડળ પણ એમની જોડે સાથ સહકાર આપીએ છીએ. એમાં કોઈ પણ જાતના દરબાર સમાજ હોય કે મહેશ્વરી સમાજ હોય કે અન્ય સમાજ હોય, ખોટું ઘર્ષણ ન થાય, વાદ વિવાદ ન પડવું અને સૌ સાથે મળી એડી મેળી એનું ટૂંકમાં સોલ્યુશન થાય એવી અમારી માંગણી છે.
આ જમીન વિવાદ છેલ્લા પાંચ ચાલુ છે. અમે તલાટી મંત્રી છે લાખાપર અને સરપંચને નોટિસ પણ આપી છે, તેમ છતાં પણ હમણાં બે દિવસ ગઈકાલે ન- એ ગ્રામ સભાની ગેરકાયદેસર મિટિંગ બોલાવી અને ઠરાવ કર્યો છે. અને અમારી શંકરદાદાની જે મંદિર છે એને સામે સાર્વજનિક જમીન છે, ગામના દરેક વર્ગના લોકો વાપરે છે. તેમ છતાં પણ હાલ એમાં કન્સ્ટ્રક્શન ચાલુ છે અને લાખાપર ગામના અમારા જે મહેસૂલ સમાજના લોકો છે ત્યાં આવ્યા છે અને આ કન્સ્ટ્રક્શનનું કામ છે તાત્કાલિક અસરે તલાટી મંત્રી અને જવાબદાર સરપંચ છે હું અટકાવે અને કોઈ પણ ઘર્ષણ અમારા સમાજનું ન થાય એટલા માટે અહીંયા અમે અહીંયા નાગસીભાઈ અને એમના જે લાખાપર ગામના જે આગેવાનો છે આવ્યા છે અને તાલુકામાંથી મીઠુભાઈ છે, હરેશભાઈ છે, મગનભાઈ છે, ભરતભાઈ, બધા સર્વે આગેવાનો અહીંયા આવે છે અને આ કોઈ ઘર્ષણ ન થાય અને તાત્કાલિક કામ બંધ થાય સરકાર જમીન, એવું અમારી અપીલ હતી.